द्रौपदी जी दया की मूर्ति है। पांडवों ने पांचों पुत्रों को अग्नि संस्कार दिया है। ભગવાન સ્વયં દ્વારકા જવા માટે પ્રસ્થાન કરે છે અને જ્યાં રથ ઉપર ભગવાને પગ મૂક્યો એ જ વખતે એક સ્ત્રી દોડતી દોડતી આવી અને ભગવાનને પુકાર કરે છે, પાહિ પાહિ મહાયોગિન, પાહિ પાહિ મહાયોગિન, પાહિ પાહિ મહાયોગિન, દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદ્ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. કૃષ્ણ બચાવો, હે દ્વારકાનાથ બચાવો. મારું ભલે જે થવું હોય તે થાય, પરંતુ મારા બાળકને કાંઈ ન થવું જોઈએ. મામે ગર્ભો નિપાત્યતામ, મારા ગર્ભને કાંઈ ન થવું જોઈએ. એ સ્ત્રી કોણ હતી? એ સ્ત્રી વિરાટની દીકરી અને વીર અભિમન્યુની પત્ની ઉત્તરા હતી. યુવાન વયે વિધવા થઈ છે. ઉદરમાં અભિમન્યુનું બાળક છે. પાંડવો પર દુઃખો ઓછા નથી પડ્યા. યુવાન પુત્ર વધુ વિધવા થઈ છે. સાસુ દ્રૌપદીજી સુહાગન છે, હયાત છે. અરે સાસુ દ્રૌપદીજીના સાસુ માં કુંતા પણ હયાત છે અને એમનો પાછો કૃષ્ણ જેવો ભત્રીજો, છતાંય દુઃખો ઓછા નથી પડ્યા. ભગવત ભક્તિ કરનાર માટે દુઃખ એ પ્રસાદ છે, અનુગ્રહ છે. આપણે ભક્તિ કરતા હોઈએ અને જો દુઃખો આવે ને તો ઠાકોરજી ઉપર બહુ ખીજાઈએ. ભગવાન, અમે તમારી ભક્તિ કરીએ છીએ, તમે અમને દુઃખો આપો છો. આપણે ઠાકોરજી ઉપર ખીજાઈએ. દુઃખો તો આવે, પરીક્ષા એની જ થાય જે નિશાળમાં દાખલ થયો હોય. નિશાળમાં દાખલ ન થયો હોય અને એને આપણે કહીએ કે હાલ પાટલી ખાલી છે, બેસી જા, પેપર લખી નાખ, એમ ન થાય. પરીક્ષા એની થાય જે નિશાળમાં દાખલ થયો. સાધનાની શાળામાં દાખલ થયા પછી ભગવાન પરીક્ષા તો કરે જ, પરીક્ષા થાય.
ઘણા લોકો કહે સતને બહુ કષ્ટી અને ખોટા લેર કરે, પણ આપણે એ બાજુ દ્રષ્ટિ જ શું કામ કરવી? સાચા નાળિયેર હોય ને એ જ વધેરાય, બાકી ખોટા તો મઢીને શોકેશમાં મુકાય. સાચા નાળિયેર જ પરમાત્માના ચરણે અર્પણ થાય.